Karan, good morning.
Good morning guys.
અમારે કરણે નાહી ધોઈને બ્રશ કરી લીધું અને કપડાં ચેન્જ કરી લીધા, પણ કરણે નાસ્તો હજી કર્યો નથી. વાગ્યા કેટલા? દસ વાગ્યા. મોબાઈલ અત્યારમાં મોબાઈલ લઈ લીધો છે મારા કરણે.
આ દરી આવે, તમે દરી ફેંકો, હું લઉં.
હે, એ બરોબર છે.
હા,
તો પાકું કોણ કરશે ગલો?
ઈ તો સિમ્પલ.
ચાલો, કરણ અમારે અહીંયા ડેલી અંદર ને અંદર એકલો ને એકલો રમતો હોય છે. બહાર નીકળવું એને નથી ગમતું કરણને. ઘણા એના ફ્રેન્ડો છે, પણ કરણને કહીશ, પણ કરણ જવો જોઈએ ને. તારા ફ્રેન્ડ હારે રમવા નથી જવું બેટા?
નહીં નહીં.
એને નથી ગમતું, એકલાને રમવું ગમે છે કરણને. બહાર રમવા ગયો પણ ત્રણ દડી તો ખોઈને આવ્યો, તો ભાઈને એમ થયું કે આ ચોથી દડી હોતે ખોવાઈ જાય, તો ભાઈ નીકળતો નથી બહાર. બરોબર ને?
શું છે? ઓહો, કબૂતર મરી.
કેદી મરી ગયો? કાલ મરી ગયો છે.
હમ.
તો કરણ અત્યારે ભાગ લઈ આવ્યો છે અને ગમે ત્યારે બે ભાઈ બાટીને જ ખાતા હોય. ગમે ભાગ લઈ આવ્યો, થોડામાંથી થોડું મારો કરણ આપે અને વિસુ ગમે એવો ભાગ લઈ આવ્યો, કરણ ઘેરે ન હોય તો એના સારું ભાગ મૂકી દેતો હોય.
હા હા, અરે બસ બસ બસ,
કા કલો?
હા,
ચાલો, બે ભાગ ખાવા બેસી ગયા છે.
પ્રાણ ખાવ.
હવે જાય છે ટેબલ ફેન લેવા. ફાઇનલી બહુ ગરમી થતી હતી એટલે. ઓ હા,
આ મામો સીન.
તારો સીન લઈને
અરે એક મિનિટ ઉપર માવો લે. હવે આ ભીનો માવો.
માવો લઈ લે. તો હવે જાય છે આપણે
ટેબલ પંખો લેવા, જોરથી બોલ.
ટેબલ ફેન લેવા.
તારું મોઢું નથી દેખાતું.
એ તો મેં કહી દીધું તું પહેલા જ. ચાલો હવે જઈએ.
ઉપાડ લે, ઉપાડ તો એમ કહું. અરે પણ ચાલ, મિની ટેબલ પંખા.
હાલો પંખો લેવા આવ્યા છે. એ ભાઈ ચેક કરાવે. આવે પવન? ટૂંકું આવે.
ગમે થાય, હળિયું ના રોકવી જોઈએ. કા પટુ? હળિયું બાસ ઓન the top. હાલો, આયા તો ન ગમ્યો, બીજી દુકાને જાય છે.
કેટલા સમય પછી જો ભાણકીને કેટલા દીધા? ભાણે જ છે ને, ગમે એમ તો હજાર રૂપિયા દીધો. ઘણા સમય પછી મળી છે
નિંજા ટેકનિક, દરરોજ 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 મળતું રહેવાનું, હજાર રૂપિયા મળી જાય.
બોનીને. તો અમે અહીં પંખો તો લેવા આવ્યા હતા, પણ હવે ઘર સંસારમાં કંઈક વસ્તુ લેવા જાય છે હું ને બોને. ચાલો ચાલો, તમે ઘેરે વયા જાઓ અને અમે જાય છીએ. ચાલો, અહીંયા રસ પીવા આવી ગયા છીએ અમે. બહુ ગરમી થાય છે. તો અમારી જુનાગઢની બજારમાં પહોંચી ગયા અને થોડીક ખરીદી કરવી છે, બરોબર ને બોન?
હમ
આવી ગયા. લે ગલું, હાલે.
હમ
આ ગલુનું શ્રીખંડ છે, આલે ભાઈ તાર.
હેલો કરણભાઈ,
આપીશ આપીશ બીટ વીડિયો ચાલ.
આપીશ, પેલા એટલું ખતમ કરી લે પછી.
એમ લોકો ન હોય, એમ ન હોય.
લુખું ભાવે.
પૂરી પૂરી આવી
હા, પૂરી આરે ખા, પછી થોડુંક લોકો ખાઈને જોઈ લે.
નહીં, લુખું.
હા, તો એમને એમ ખાઈ લે બસ. <laughs> તો ચાલો, આજે તો અમે શ્રીખંડ પૂરી બનાવી હતી. મમ્મીએ પાછો જુગાડ કરીને આ લઈ લીધી છે સગડી અને આ પૂરી તે અહીંયા બી તળી ને મમ્મી.
પગ દુખવા
એ સારું, એટલે જ ને પગ દુખે તો શું કરું પછી? કાંઈ જુગાડ કરવા પડે. આ પછી સગડી અહીં કરી.
બાજુમાં બાજુમાં.